મોરબી શહેરના પંચાસર રોડ પહોળો કરવા માટે રોડ બનાવવામાં નડતરરૂપ ગેરકાયદેસર દબાણો ઉપર તંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. અગાઉ નોટિસ આપ્યા છતાં મકાનોના દબાણ નહીં હટતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે Deputy Collector, in-charge Chief Officer, મામલતદાર સહિતના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા આશરે બસો જેટલા મકાનો તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ. તો પંચાસર રોડને પહોળો બનાવવાની કામગીરી મંજૂર થતાં આ રોડ બનાવવા માટે પાલિકા તંત્રએ અગાઉ પંચાસર રોડ ઉપર આવેલ ભારતપરામાં ત્રીસથી વધુ વર્ષોથી કાચા પાકા મકાનોમાં રહેતા આશરે ત્રણસો જેટલા પરિવારોને નોટિસ આપી હતી અને જો આ મકાનો જાતે નહીં ખાલી કરે તો તંત્ર દ્વારા ગેરકાયદેસર મકાનો તોડી પાડવામાં આવશે તેવી નોટિસ આપવામાં આવી હતી. તો નોટિસનો સમયગાળો પૂર્ણ થતાં જ તંત્રએ પંચાસર રોડ ઉપર ભરતપરામાં મકાનો પર બુલડોઝર ફેરવી દીધું હતું. ત્યારે મોરબી નગરપાલિકા તંત્રના ઇન્ચાર્જ ચીફ ઓફિસર, ડીવાયએસપી, એકસો વીસ પોલીસ જવાનો અને પંદર પોલીસ અધિકારી, ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર સહિત રેવન્યુ પાલિકાનો પચાસ જેટલો સ્ટાફે ડિમોલેશન હાથ ધરીને આશરે બસો જેટલા ગેરકાયદે મકાનો પર બુલડોઝર ફેરવી દેવાની કાર્યવાહી હાથ ધરી. તો મોરબી પાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર સુનિલ પરમારે જણાવ્યું હતું કે રોડ પહોળો કરવામાં નડતરરૂપ બાંધકામ હટાવવા માટે લોકોને પૂરતો સમય આપવામાં આવ્યો હતો અને અનેક લોકોએ પોતાના મકાન સ્વૈચ્છિક ખાલી કરી નાખ્યા છે અને બાકી રહેતા મકાનો હટાવવા માટે હાલમાં પાંચ જેસીબી, આઠથી વધુ ટ્રેક્ટરો સહિતના વાહનોના મોટા કાફલા સાથે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે.
આજે પંચાસર રોડ ખાતે અ, મેગા ડિમોલિશન ડ્રાઈવ ચાલે છે, જેની અંદર આશરે બસો જેટલા મકાનો છે એ રોડની મધ્યરેખાની અંદર આવી જાય છે, એટલે એમને દૂર કરીએ છીએ. અગાઉ અમને નોટિસો પાઠવવામાં આવેલી, પૂરતો સમય આપવામાં આવેલો અને મોટાભાગના લોકોએ પોતાનું જે અ, સ્વૈચ્છિક રીતે ખાલી કરી દીધેલું છે. અને અત્યારે આ દબાણ હટાવની ઝુંબેશ આશરે સો જેટલા પોલીસના અ, સ્ટાફ સાથે અને નગરપાલિકાનો પચાસ જેટલો સ્ટાફ છે, સાથે સાથે મામલતદારશ્રીઓ પણ છે અને એની સાથે આ પીજીવીસીએલનો સ્ટાફ પણ સાથે રાખીને ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. અ, જ્યાં જ્યાં અ, દબાણ હટાવ ઝુંબેશની જરૂર છે, જ્યાં સરકારના અત્યંત મહત્વના પ્રોજેક્ટ્સ આકાર લઈ રહ્યા છે, ત્યાં જરૂર પડશે ત્યાં ડેમોલિશનની ડ્રાઈવ કરવામાં આવશે.
અ, મોરબી જિલ્લામાં જે પંચાસર મેઇન રોડ ખા- આવેલ છે, એ રોડ ઉપર જે ગેરકાયદેસર બાંધકામો હતા તે બાંધકામો નગરપાલિકા મોરબી દ્વારા નોટિસ આપવામાં આવેલ હતી, જે અન્વયે કાયદેસર કાર્યવાહી follow કરી અને નગરપાલિકા દ્વારા આજરોજ બંદોબસ્તની માંગણી કરવામાં આવેલ હતી. જે સંદર્ભે એકસો વીસ જેટલા પોલીસ કર્મચારીઓ અને પંદર જેટલા પોલીસ અધિકારીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને ડેમોલિશનની કામગીરી હાલ ચાલુ છે, જેમાં આશરે બસો જેટલા મકાનોનું ડેમોલિશન કરવાનું છે.
રવિ નિમાવત સાથે C N twenty four news, Morbi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.